નમસ્કાર, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. હું છું આપની સાથે રાધા. બુલેટિનની શરૂઆત કરીએ, નજર કરીશું ત્રણ મિનિટમાં અઢાર ખબરો પર. અમદાવાદની શૈક્ષણિક સંસ્થાઓમાં વિદ્યાર્થીઓ વચ્ચે ઘર્ષણના બનાવ યથાવત. ઇસરો નજીક નારાયણ ગુરુ કોલેજ બહાર વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી. પૂર્વ આઈપીએસ કુલદીપ શર્મા સામે કોર્ટે ઇસ્યુ કર્યું અરેસ્ટ વોરંટ. પંદર દિવસમાં કોર્ટમાં હાજર થવા આદેશ કર્યો. કચ્છના ઇભલા શેઠને મારવાના કેસમાં વોરંટ ઇસ્યુ. આણંદમાં એસઓજીએ નપાડ તળપદ ગામમાં દરોડા પાડ્યા. બોગસ ક્લિનિકનો પર્દાફાશ કર્યો. ડોક્ટર પત્નીની ડિગ્રી પર પતિ ક્લિનિક ચલાવતો હતો. વલસાડના વાપીમાં ડુંગરામાંથી દંપતીના અપહરણનો ભેદ ઉકેલાયો. ભાઈએ સગી બહેન અને બનેવીની હત્યા કરી. ઉત્તર પ્રદેશથી આરોપીની ધરપકડ. ભરૂચમાં લાખોની ઠગાઈના ગુનાનો ભેદ ઉકેલાયો. પોલીસે આરોપી રાજેશ મંડલની ઝારખંડથી ધરપકડ કરી. પોલીસકર્મીના નામે બારોબાર લોન લઈ પાંચ પોઈન્ટ ત્રીસ લાખની ઠગાઈ કરી હતી. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર રણછોડ રાયજી મંદિરના પૂજારીએ માફી માંગી. કહ્યું, મારા કારણે જે લોકોને મનદુખ થયું હોય એ બદલ માફી માંગુ છું. હું કોઈ તાકાત ધરાવતો નથી. કચ્છના વાગડમાં ડુપ્લિકેટ કોલગેટના કૌભાંડનો પર્દાફાશ. ગાગોતર પોલીસે રાપર ચિત્રોડામાં દરોડા પાડી નવ લાખ તેતાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો. ચાર શખ્સ વિરુદ્ધ કાર્યવાહી. અમદાવાદમાં ઓનલાઈન વેપારને ટક્કર મારવા હોલસેલ વેપારીઓ મેદાને. ઓનલાઈન વસ્તુઓના ભાવ કરતા દસથી પંદર ટકા ઓછા ભાવે વેચાણ કરશે. ઇલેક્ટ્રોનિક વેપાર એસોસિએશનનો આ નિર્ણય. નવસારીમાં સરકારી સહાયના બહાને છેતરપિંડી કરનાર બે આરોપીઓની ધરપકડ, બેની શોધખોળ. લોન મંજૂર કરવાના બહાને પંચાવન લાખ પંચ્યાસી હજારની છેતરપિંડી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સોમનાથ મહાદેવના દર્શન કર્યા. સાસણગીરની પણ મુલાકાત લેશે. સુરતના પલસાણાના જોડવાની મિલમાં ભીષણ આગ લાગતા કામદારોમાં ભાગદોડ મચી. આગ કાબૂમાં લેવાનો પ્રયાસ. નોબેલ પુરસ્કારનું સ્વપ્ન જોતા ટ્રમ્પને નિરાશા મળી. મારિયા કોરિનાને મળ્યો નોબેલ શાંતિ પુરસ્કાર. વિપક્ષ નેતા મારિયા કોરોના મચાડો લોકતંત્ર અને માનવાધિકારો માટે સંઘર્ષ કરી રહ્યા છે. ઇઝરાયેલી કેબિનેટે સીઝફાયરનો કરાર સ્વીકાર્યા બાદ ફરી ગાઝાએ ઇઝરાયેલે ગાઝા પટ્ટીમાં એર સ્ટ્રાઇક કરી. હુમલામાં પાંચ પેલેસ્ટિનિયન નાગરિકોની ઈજા. ભૂલથી તોડી પડાયું હતું વિમાન. આડત્રીસ લોકોના મોત પર પુતિને સ્વીકારી રશિયાની ભૂલ. કહ્યું, વિમાન રશિયન એર ડિફેન્સ સિસ્ટમની ભૂલના કારણે ક્રેશ થયું હતું. એચ વન વિઝામાં વધુ એક ફેરફારની તૈયારી. અમેરિકાના પ્રમુખ ટ્રમ્પ એચ વન બી વિઝાના નિયમો વધુ આકરા બનાવવાની કવાયત કરી રહ્યા છે. ભારતીયોને વધુ એક ઝટકો. ઓસ્ટ્રેલિયામાં સિડનીમાં રક્ષામંત્રી રાજનાથસિંહે બીએપીએસ મંદિરની મુલાકાત લીધી. શ્રી સ્વામિનારાયણ મંદિરમાં રાજનાથસિંહે પૂજા અર્ચના કરી. ચીનના સૌથી મોટા ટોલ સ્ટેશન પર ભારે ટ્રાફિક જામ. લાલ લાઇટોથી ઝગમગતું દેખાયું ટોલ સ્ટેશન. રજા બાદ વતન પરત ફરતા લાખો લોકોની ભીડ જામી.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અરવિંદ કેજરીવાલ પર આકરા પ્રહાર કર્યા. કહ્યું, કેજરીવાલ મહાકૌભાંડી છે. કૌભાંડના કારણે લોકોએ ચૂંટણીમાં ઘરે બેસાડ્યા.